દ દડાનો દ, દને કાનો દા, દને રસ્વાઈ દી, દને દીર્ઘાઈ દી, દને રસ્વાવાળું દુ, દને દીર્ઘાવાળું દુ, દને એક માતર દે, દને બે માતર દઈ, દને કાનો માતર દો, દને કાના બે માત્રા દૌ, દને માથે મીંડું દમ, દને આગળ બે મીંડા દહ. The ધજાનો the, ધને કાનો ધા, ધને રસ્વાઈ ધી, ધને દીર્ઘાઈ ધી, ધને રસ્વાવાળું ધુ, ધને દીર્ઘાવાળું ધુ, ધને એક માતર ધે, ધને બે માતર ધૈ, ધને કાનો માતર ધો, ધને કાના બે માત્રા ધૌ, ધને માથે મીંડું ધમ, ધને આગળ બે મીંડા ધ. ન નગારાનો ન, નને કાનો ના, નને રસ્વાઈની, નને દીર્ઘાઈની, નને રસ્વાવાળું નું, નને દીર્ઘાવાળું નું, નને એક માતર ને, નને બે માતર નૈ, નને કાનો માતર નો, નને કાના બે માત્રા નૌ, નને માથે મીંડું નમ, નને આગળ બે મીંડા નહ. પ પતંગનો પ, પને કાનો પા, પને રસ્વાઈ પી, પને દીર્ઘાઈ પી, પને રસ્વાવાળું પુ, પને દીર્ઘાવાળું પુ, તને એક માતર પે, પને બે માતર પૈ, પને કાનો માતર પો, પને બે માત્રા પૌ, પને માથે મીંડું પમ, પને આગળ બે મીંડા પહ. ફને કાંઈ નહીં ફ, ફને કાનો ફા, ફને રસ્વાઈ ફી, ફને દીર્ઘાઈ ફી, ફને રસ્વવાળું ફુ, ફને દીર્ઘાવાળું ફુ, ફને એક માતર ફે, ફને બે માતર ફૈ, ફને કાનો માતર ફો, ફને બે માત્રા ફૌ, ફને માથે મીંડું ફમ.
ભને આગળ બે મીંડા ભહ. બને કાંઈ નહીં બ, બને કાનો બા, બને રસ્વાઈ બી, બને દીર્ઘાઈ બી, બને રસ્વાવાળું બુ, બને દીર્ઘાવાળું બુ, બને એક માતર બે, બને બે માતર બૈ, બને કાનો માતર બો, બને બે માત્રા બૌ, બને માથે મીંડું બમ, બને આગળ બે મીંડા બહ. ભને કાંઈ નહીં ભ, ભને કાનો ભા, ભને રસ્વાઈ ભી, ભને દીર્ઘાઈ ભી, ભને રસ્વાવાળું ભૂ, ભને દીર્ઘાવાળું ભૂ, ભને એક માતર ભે, ભને બે માતર ભૈ, ભને કાનો માતર ભો, ભને કાના બે માત્રા ભૌ, ભને માથે મીંડું ભમ, ભને આગળ બે મીંડા બહ. મને કાંઈ નહીં મ, મને કાનો મા, મને રસ્વાઈ મી, મને દીર્ઘાઈ મી, મને રસ્વાવાળું મુ, મને દીર્ઘાવાળું મુ, મને એક માતર મે, મને બે માતર મૈ, મને કાનો માતર મો, મને કાના બે માત્રા મૌ, મને માથે મીંડું મમ, મને આગળ બે મીંડા મહ. યને કાંઈ નહીં ય, યને કાનો યા, યને રસ્વાઈ ઈ, યને દીર્ઘાઈ ઈ, યને રસ્વાવાળું યુ, યુને દીર્ઘાવાળું યુ, યને એક માતર યે, યને બે માતર યૈ, યને કાનો માતર યો, યને કાના બે માત્રા યૌ, યને માથે મીંડું યમ, યને આગળ બે મીંડા યહ. રને કાંઈ નહીં ર, રને કાનો રા, રને રસ્વાઈ રી, રને દીર્ઘાઈ રી, રને રસ્વાવાળું રૂ, રને દીર્ઘવાળું રૂ, રને એક માતર રે, રને બે માતર રૈ, રને કાનો માતર રો, રને કાના બે માત્રા રૌ, રને માથે મીંડું રમ, રને આગળ બે મીંડા ર. લને કાંઈ નહીં લ, લને કાનો લા, લને રસ્વાઈ લી, લને દીર્ઘાઈ લી, લને રસ્વાવાળું લુ, લને દીર્ઘાવાળું લુ, લને એક માતર લે, લને બે માતર લઈ, લને કાનો માતર લો, લને કાના બે માત્રા લૌ, લને માથે મીંડું લમ, લને આગળ બે મીંડા લહ. વને કાંઈ નહીં વ, વને કાનો વા, વને રસ્વાઈ વી, વને દીર્ઘાઈ વી, વને રસ્વાવાળું વું, વને દીર્ઘાવાળું વું, વને એક માતર વે, વને બે માતર વૈ, વને કાનો માતર વો, વને કાના બે માત્રા વૌ, વને માથે મીંડું વમ, વને આગળ બે મીંડા વહ. શને કાંઈ નહીં શ, શને કાનો શા, શને રસ્વાઈ શી, શને દીર્ઘાઈ શી, શને રસ્વાવાળું શુ, શને દીર્ઘાવાળું શુ, શને એક માતર શે, શને બે માતર શૈ, શને કાનો માતર શો, શને કાના બે માત્રા શૌ, શને માથે મીંડું શમ, શને આગળ બે મીંડા સહ. શને કાંઈ નહીં શો, શને કાનો શા, શને રસ્વાઈ શી, શને દીર્ઘાઈ શી, શને રસ્વાવાળું શુ, શને દીર્ઘાવાળું શુ, શને એક માતર શે, શને બે માતર શૈ, શને કાનો માતર શો, શને કાના બે માત્રા શૌ, શને માથે મીંડું શૌ, શને આગળ બે મીંડા સહ.
સને કાંઈ નહીં સ, સને કાનો સા, સને રસ્વાઈ સી, સને દીર્ઘાઈ સી, સને રસ્વાવાળું સુ, સને દીર્ઘાવાળું સુ, સને એક માતર સે, સને બે માતર સૈ, સને કાનો માતર સો, સને કાના બે માત્રા સૌ, સને માથે મીંડું સમ, સને આગળ બે મીંડા સહ. હને કાંઈ નહીં હ, હને કાનો હા, હને રસ્વાઈ હી, હને દીર્ઘાઈ હી, હને રસ્વાવાળું હુ, હને દીર્ઘાવાળું હુ, હને એક માતર હે, હને બે માતર હૈ, હને કાનો માતર હો, હને કાના બે માત્રા હૌ, હને માથે મીંડું હમ, હને આગળ બે મીંડા હ. ળને કાંઈ નહીં ળ, ળને કાનો ળા, ળને રસ્વાઈ ળી, ળને દીર્ઘાઈ ળી, ળને રસ્વાવાળું ળું, ળને દીર્ઘાવાળું ળું, ળને એક માતર ળે, ળને બે માતર ળૈ, ળને કાનો માતર ળો, ળને કાના બે માત્રા ળૌ, ળને માથે મીંડું ળમ, ળને આગળ બે મીંડા ળ. ક્ષને કાંઈ નહીં ક્ષ, ક્ષને કાનો ક્ષા, ક્ષને રસ્વાઈ ક્ષી, ક્ષને દીર્ઘાઈ ક્ષી, ક્ષને રસ્વાવાળું ક્ષુ, ક્ષને દીર્ઘાવાળું ક્ષુ, ક્ષને એક માતર ક્ષે, ક્ષને બે માતર ક્ષૈ, ક્ષને કાનો માતર ક્ષો, ક્ષને કાના બે માત્રા ક્ષૌ, ક્ષને માથે મીંડું ક્ષમ, ક્ષને આગળ બે મીંડા ક્ષહ. જ્ઞને કાંઈ નહીં જ્ઞ, જ્ઞને કાનો જ્ઞા, જ્ઞને રસ્વાઈ જ્ઞી, જ્ઞને દીર્ઘાઈ જ્ઞી, જ્ઞને રસ્વાવાળું જ્ઞુ, જ્ઞને દીર્ઘાવાળું જ્ઞુ, જ્ઞને એક માતર જ્ઞે, જ્ઞને બે માતર જ્ઞૈ, જ્ઞને કાનો માતર જ્ઞો, જ્ઞને કાના બે માત્રા જ્ઞો, જ્ઞને માથે મીંડું જ્ઞમ, જ્ઞને આગળ બે મીંડા જ્ઞ. આશા રાખીએ કે આ વીડિયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો તમે પેલો પાર્ટ ન જોયો હોય તો તે જોઈ શકો છો. મળશું નવા વીડિયો સાથે, નવા સબ્જેક્ટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.